ખાસ કરીને ચોમાસુ પાકમાં જે તુવેરનું વાવેતર થતું હોય છે એમાં તુવેરના સારા બિયારણ વિશેની માહિતી આપવાની છે, જેમાં આપણા ભારત દેશની સો ટકા સ્વદેશી કંપની છે એચપી બાયો કંટ્રોલ સિસ્ટમ. એની બે વેરાયટી આવે છે, એક છે રડાર પી ડબલ્યુ અને બીજી છે રડાર પી વાય. સફેદ ફૂલવાળી અને પીળા ફૂલવાળી બંને અલગ અલગ વેરાયટી છે. આ બંને વેરાયટી વિશેની માહિતી આપું એ પહેલા એ પણ જણાવી દઉં, તમારા વિસ્તારમાં પ્રોડક્ટ ક્યાંથી મળશે એની માહિતી જોતી હોય તો જો તમે સૌરાષ્ટ્ર કે કચ્છમાંથી હોય તો અત્યારે જે નંબર દેખાઈ રહ્યા છે એ નંબર ઉપર તમે કોલ કરીને માહિતી મેળવી શકો છો કે તમારા વિસ્તારમાં પ્રોડક્ટ ક્યાંથી મળશે. અને જો તમે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત કે દક્ષિણ ગુજરાતમાંથી હોય તો અત્યારે જે નંબર દેખાઈ રહ્યા છે એ નંબર ઉપર તમે કોલ કરીને માહિતી મેળવી શકો છો કે તમારા વિસ્તારમાં પ્રોડક્ટ ક્યાંથી મળશે. ખાસ કરીને સૌપ્રથમ માહિતી આપવાની છે રડાર પી ડબલ્યુની. રડાર પી ડબલ્યુ છે સફેદ ફૂલવાળી વેરાયટી છે અને આનો જે બિયારણનો દર હોય છે એક એકરની અંદર બે થી લઈને અઢી કિલો આપણે વાવેતર કરવાનું હોય છે. આપણે મગફળીની અંદર આંતરપાક તરીકે વાવેતર કરવું હોય તો પણ આપણે તુવેરનું વાવેતર કરી શકીએ છીએ અને જો આપણે કોઈ જ પ્રકારનું વાવેતર ન કરવું ને એકલી તુવેર વાવવાની હોય તો પણ આપણે કરી શકીએ છીએ. રડાર પી ડબલ્યુ જે વેરાયટી સફેદ ફૂલવાળી આવે છે એની છોડની ઊંચાઈ છે સાડા પાંચથી છ ફૂટની ઊંચાઈવાળો છોડ થાય છે. રોગ પ્રતિકારક શક્તિ સારી છે એટલે બીજી વેરાયટી કરતામાં રોગ જીવાતનું પ્રમાણ ઓછું રહે છે. સાથે આની અંદર ફૂટ વધારે આવે છે અને સાતથી આઠ સિંગના ઝુમખાવાળું ફ્લાવરિંગ લાગે છે, એટલે આપણે સારું એવું વધુ ઉત્પાદન લઈ શકીએ છીએ. એટલે ખાસ કરીને અત્યારે આપણે જેનું વાવેતરનો જે સમયગાળો છે એ મોટાભાગે આપણે ચોમાસા દરમિયાન તુવેરનું વાવેતર થતું હોય એમાં જુલાઈ અને ઓગસ્ટ મહિનામાં જે આનું વાવેતર મોટાભાગે કરવામાં આવે છે. અને અત્યારે આપણે વાવેતરનો યોગ્ય સમય છે જુલાઈ અને ઓગસ્ટ દરમિયાન આનું વાવેતર કરવામાં આવે તો આપણે ખૂબ સારું એવું ઉત્પાદન છે એ પણ તુવેરના પાકમાંથી લઈ શકીએ છીએ. એકલી તુવેર વાવવી હોય તો પણ વાવી શકીએ અને મગફળીનું વાવેતર કરેલું હોય તો એમાં આપણે આંતરપાક તરીકે પણ તુવેરનું વાવેતર કરી શકીએ છીએ. એમાં રડાર પી ડબલ્યુ છે એ સફેદ ફૂલવાળી વેરાયટી છે ને એકંદરે આ રોગ પ્રતિકારક શક્તિ વધારે છે અને આમાંથી પણ આપણે સારું એવું ઉત્પાદન લઈ શકીએ છીએ.